જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દાળ છે તે પ્રોટીનથી ભરપૂર હોય છે અને રોજના જમવાના ઉપયોગમાં આપણે પ્રોટીન મેળવવા માટે દાળ તો ખાવી જ જોઈએ. પણ રેગ્યુલર આપણે દાળ ભાત તો કરતા જ હોઈએ છીએ, પણ ફક્ત તુવેરની દાળનો ઉપયોગ કરવાને બદલે જમવામાં અલગ અલગ દાળનો ઉપયોગ કરવો જોઈએ. તો એના માટે અહીં મેં પીળી મગની દાળ લઈ લીધી છે. 1 કપ જેટલી મગની દાળને મેં 3થી 4 કલાક પહેલાં પલાળી રાખી હતી અને હવે તેનું બધું જ પાણી નિતારી લીધું છે. અને હવે આને વધારે પ્રોટીન રીચ બનાવવા માટે થઈને અહીં મેં આશરે 150 ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે. આ ઘરે બનાવેલું જ પનીર છે. પનીર નાખવું ઓપ્શનલ છે, પણ વધારે હેલ્ધી બનાવવા માટે થઈને મેં સાથે પનીર પણ લઈ લીધું છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર આપણે આ દાળ એડ કરી દઈએ. બધી દાળ આપણે એકસાથે ગ્રાઇન્ડ નહીં કરીએ, એટલે અડધી દાળ હું આની અંદર અત્યારે એડ કરું છું. તેની સાથે અડધું પનીર પણ એડ કરી દઈશ અને પછી આમાં 2થી 3 ચમચી પાણી નાખીને આપણે આને ગ્રાઇન્ડ કરીને સ્મૂધ પેસ્ટમાં તૈયાર કરી લઈશું. મગની પીળી દાળનો ઉપયોગ જનરલી આપણે મગની છૂટી દાળ બનાવવામાં કરતા હોઈએ છીએ, પણ બાળકો તે નથી ખાતા હોતા અને આ દાળ એટલી બધી હેલ્ધી છે કે કોઈના કોઈ રૂપે બાળકોને ખવડાવવી જ જોઈએ. તો આજે આપણે એવી સરસ ટેસ્ટી વાનગી બનાવીશું જે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો અહીં મેં પનીર અને દાળને ગ્રાઇન્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્મૂધ બેટર બની ગયું છે. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને હવે બાકીની જે દાળ બચી હતી તેને અને પનીરને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં મેં બીજી બેચને પણ ગ્રાઇન્ડ કરીને લઈ લીધી છે. આને પણ બાઉલમાં એડ કરી દઈએ અને હવે આપણે આને 1થી 2 મિનિટ માટે આવી રીતના ફેંટીશું. આવી રીતના કરવાથી દાળ ફ્લફી થશે અને તેની અંદર એરેશન થવાથી આપણી જે વાનગી છે તે અંદરથી ખાવામાં એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. તો જો આને મેં સરસ ફેંટી લીધું છે. તો હવે 1 મિનિટ માટે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને આપણે બટરને મેલ્ટ કરી લઈશું. તો અહીં મેં બટર લઈ લીધું છે. આ રેસીપીમાં બટરનો ઉપયોગ જરૂરથી કરજો, કેમ કે બટરના કારણે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ઉપરને નીચેથી એકદમ સરસ ક્રિસ્પી પણ થશે. તો આ બટરને હું મેલ્ટ કરી લઉં અને હવે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તેની અંદરથી આપણે થોડુંક ખીરું અલગ કાઢી લઈએ, કેમ કે આની અંદર આપણે શાકભાજી એડ કરવાના છે. પણ એકસાથે બધા જ ખીરામાં શાકભાજી એડ કરી દઈશું તો તેની અંદરથી પાણી છૂટું પડશે, જેના કારણે આપણું ખીરું ઢીલું થઈ જશે. એટલે આપણે જેમ જોઈએ તે પ્રમાણે ખીરામાં શાકભાજી એડ કરતા જઈશું. તો અહીં મેં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું ખીરું અલગ કાઢી લીધું છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચપટી હળદર નાખીને આને હલાવીને મિક્સ કરી લઈશું.
હળદર અને મીઠું તમે આખા ખીરામાં એકસાથે જ નાખીને મિક્સ કરી શકો છો, પણ હું આવી રીતના અલગ અલગ નાખતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે તો આની અંદર આપણે શાકભાજી એડ કરી દઈએ. તો શાકભાજીમાં અહીં મેં ઝીણા સુધારેલા કેપ્સિકમ, ડુંગળી અને મકાઈના દાણા લીધેલા છે. તો લગભગ 2-2 ચમચી જેટલા હું કેપ્સિકમ, ડુંગળી અને મકાઈના દાણા આની અંદર એડ કરી દઈશ. અમેરિકન મકાઈ મેં લીધી છે અને કાચા દાણા લીધેલા છે, મકાઈને બાફી નથી. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આની અંદર ખમણેલું ગાજર પણ એડ કરી શકો છો. તો જો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે 5 ચમચી જેટલું આખું જીરું પણ નાખી દઈશું અને ફરીવાર આને મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે 1/8 ટીસ્પૂન એટલે કે 1 ચપટી કરતાં પણ ઓછો ખાવાનો સોડા એડ કરીશું, જેનાથી અંદર એકદમ સોફ્ટ અને જાળીદાર બને. અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પેન લઈ લઈશું. તેની અંદર આપણે જે બટર ઓગાળીને રાખ્યું હતું તેમાંથી 1 ચમચી જેટલું બટર આની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે અને બટરને આખા પેનની અંદર ફેલાવી દઈશું. તમારી પાસે આ રીતનું પેન ન હોય તો જે ઢોસાનો તવો હોય તેમાં પણ તમે બનાવી શકો છો. અને હવે આની અંદર આપણે તૈયાર કરેલું ખીરું હતું તે એડ કરી દઈએ અને આને બરાબર ફેલાવી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આને લગભગ 1.5થી 2 મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધીમાં સરસ નીચેથી ક્રિસ્પી થઈ જશે. પણ પહેલાં આપણે આની ઉપર લાંબા સુધારેલા લીલા મરચાં, આદું અને બીટ નાખી દઈશું. આપણે આની અંદર તીખાશ જરાય એડ નથી કરી, એટલે જે ઉપરથી આપણે મરચાં નાખ્યા છીએ તે એકદમ તીખા લેવાના, જેથી ટેસ્ટ સરસ આવે. અને બીટ જરૂરથી એડ કરજો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને કલર કોમ્બિનેશન પણ ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી થોડીક કોથમીર પણ નાખી દઈશું અને આને થોડીક વાર માટે થવા દઈએ. તમે આને ઢાંકીને પણ રાખી શકો છો, પણ મેં અત્યારે એમનેમ જ રાખ્યું છે. તો થોડી વાર થાય પછી નીચેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે આને પલટાવી દઈએ. ખૂબ જ આરામથી આ પલટી જાય છે. જુઓ, નીચેની બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો આને પલટાવ્યા પછી આપણે ફરીવાર સાઈડમાં થોડુંક બટર નાખી દઈશું. બટરના કારણે આનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે તેલના બદલે બટરનો જ ઉપયોગ કરજો. અને બટર આમાં જેમ ઝાઝું નાખશો તેમ ખાવામાં વધારે ટેસ્ટી લાગશે, પણ જો તમે વધારે હેલ્થ કોન્શિયસ હો તો બટર થોડુંક ઓછું નાખો તો પણ ચાલે. તો આવી રીતના સાઈડમાં પણ બટર નાખ્યા પછી મીડિયમ ફ્લેમ પર આપણે આને ઢાંકીને ફરીવાર 1થી 1.5 મિનિટ માટે થવા દઈશું. તો 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખોલીને ચેક કરી લઈએ. નીચેની બાજુથી પણ સરસ ચડી ગયું છે. તો ફરીવાર આને પલટાવી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને હવે આની ઉપર આપણે આવી રીતના કટ લગાડી દઈશું. નીચેનું પણ એકદમ ક્રિસ્પી છે, એટલે છેક નીચે સુધી કટ નહીં લાગે, પણ આપણે આવી રીતના જ કરવાનું છે.
આવી રીતના આપણે આના 6 ટુકડામાં કટ કરી લઈશું. આવી રીતના કાપો કરવાનો મતલબ એ છે કે કાપો કરીને આપણે આની અંદર બટર નાખવાનું છે, જેથી અંદરથી પણ તે બટરનો ટેસ્ટ આવે અને બટરને સોક કરીને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો અહીં આપણે કાપા કર્યા પછી પણ ફરીવાર 2 ચમચી જેટલું ઓગાળેલું બટર છે તે નાખી દઈશું અને ફરીવાર આને થોડીક વાર માટે થવા દઈએ. તો જ્યારે આ ચડતા હતા ત્યારે મેં બીજી બેચ પણ તૈયાર કરીને તેને પણ બનાવી લીધી છે. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી સાઇઝના 3 munglet બનીને તૈયાર થશે. તો ઉપર નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા આપણા mungletને સર્વ કરી દઈએ. અહીં મેં આને મીઠી ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ઈચ્છો તો ખાલી ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો હવે આને કટ કરી લઈએ. તો પ્રોટીનથી ભરપૂર આ રેસીપી એક વખત તમે પણ જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તો ખૂબ જ ભાવશે, કેમ કે આ ઉપર અને નીચેથી હાંડવા જેવું ક્રિસ્પી અને અંદરથી ટેસ્ટી અને સોફ્ટ હોય છે. તો આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.